આજે અમે દર વર્ષની જેમ અહીં દાદાની પંડાલમાં પધરામણી કરી છે પણ હમણાં જ જે પહેલગામમાં હુમલો થયો અને હિન્દુઓના દેશમાં હિન્દુઓની હત્યા થઈ એના વિરોધ ગણો કે એના વિરોધ અથવા તો અમારી વેદના ગણો આજે અમે કોઈ વાર્તા ગાતે અહીં સ્થાપના દાદાની કરી નથી અને અત્યારે પણ અમે અહીં એક યજ્ઞનું આયોજન કર્યું છે જે મૃતકો છે એમના આત્માને મોક્ષ મળે અને શાંતિ મળે એના માટે સરકાર પાસે એવી માંગણી કરીએ કે હવે ઘણું બધું ઋષિ કશ્યપ ની ઋષિ કાશ્મીરમાં ધર્મ કુશી ને જો તમને ગોળી મારવામાં આવતી હોય અને જયારે અમે એક સ્લોગન પણ આજે અમે આપ્યું છે કે હિન્દુ હૃદય સમ્રાટ નરેન્દ્ર મોદી સાહેબ સરકાર અબકી બાર પીઓ કે પાર એટલે કે હવે ભગવાન કૃષ્ણ છે યુદ્ધ કરવું છે પોતાના કાર્યક્રમો બંધ રાખ્યા છે તો એમને પણ હું આપના આ ચેનલ ના માધ્યમથી એક સંદેશ આપવા માંગુ છું કે બ્રાહ્મણોએ ક્યારે આવી વાત કરવી ન જોયું કારણ કે આપણે જેનો ઉત્સવ મનાવી રહ્યા છીએ ભગવાન પરશુરામ દાદા એમણે એકવીસ વખત કોઈ ધર્મ કે કોઈ જ્ઞાતિ વિરુદ્ધ નહીં પણ અન્યાય સામે જે રાજાઓ હતા એમને હણવા વખત વખત પૃથ્વી ઉપર શાંતિ લાવવા પોતે યુદ્ધ કર્યા છે તો બ્રાહ્મણોએ આવા બહિષ્કાર ન કરવાના હોય કેન્ડલ માર્ચ ન કરવાની હોય પણ બ્રાહ્મણો એ બધા ભેગા મળી અને સરકાર ઉપર દબાણ લાવવાનું હોય ને એના માટે જે ગુમાવવું પડે એ ગુમાવાની પોતે તૈયારી રાખવી જોઈએ કે સો બદલે ની રૂપિયા પેટ્રોલ મળે કદાચ પાંચ દિવસ ખાવા ન મળે તો ધર્મ અને રાષ્ટ્ર માટેથી બ્રાહ્મણો અગ્રેસર રહ્યા છે આજે પણ રહેવું જોઈએ અને અમે બધા આજે અમે સરકારને એવી અપીલ કરીએ છીએ કે હવે બસ હવે આના જે ભાષામાં સમજે એ ભાષામાં તમે આ લોકોને ઠોકો